હલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં આપણે કર્મચારી શેર વિકલ્પ યોજનાનો એક દાખલો જોઈશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, એક કંપનીની શેર મૂડી દસ રૂપિયાનો એક એવા શેરમાં વહેંચાયેલી છે. તારીખ એક દસ બે હજાર એકવીસના રોજ કંપનીએ બાવીસ હજાર પાંચસો શેર શેર દીઠ નેવું રૂપિયા લેખે કર્મચારી શેર વિકલ્પ યોજના મુજબ મંજૂર કર્યા, ત્યારે આ શેરની બજાર કિંમત બસો ને પચોતેર રૂપિયા હતી. આ હકનો ઉપયોગ કરવાની તારીખ દસ બાર બે હજાર એકવીસથી નવ ત્રણ બે હજાર બાવીસની વચ્ચે હતી. કર્મચારીઓએ માત્ર અઢાર હજાર પાંચસો શેરના હકનો ઉપયોગ કર્યો અને બાકીના શેરના હક છોડી દીધા. કંપની પોતાના હિસાબો એકત્રીસ માર્ચના રોજ બંધ કરે છે. કંપનીના ચોપડામાં જરૂરી આમનોંધ લખો. તો આ રીતનો પ્રશ્ન છે. પ્રશ્ન સમજી લો બરાબર. કંપનીએ કેટલા શેર ઓફર કર્યા કર્મચારીઓને? બાવીસ હજાર પાંચસો, બરાબર. બાવીસ હજાર પાંચસો શેર આ યોજના હેઠળ કંપનીએ મંજૂર કર્યા. કર્મચારીઓએ કેટલા શેરનો ઉપયોગ કર્યો? અઢાર હજાર પાંચસો શેરના હકનો ઉપયોગ કર્યો. એટલે બાવીસ હજાર પાંચસો શેરમાંથી કર્મચારીઓએ માત્ર અઢાર હજાર પાંચસો શેર સ્વીકાર્યા. એનો અર્થ શું થયો કે બાકીના જે શેર છે ચાર હજાર શેર, એનો અસ્વીકાર થયો. કર્મચારીઓએ આટલા શેર સ્વીકાર્યા નથી, બરાબર. હવે આપણે આની આમનોંધ લખવાની છે. આમનોંધ લખતા પહેલાં સૌપ્રથમ શેરની આંતરિક કિંમત શોધવી પડશે. આંતરિક કિંમત એટલે શું? આંતરિક કિંમત બરાબર શેરની બજાર કિંમત માઇનસ ઓફર કિંમત. બજાર કિંમત એટલે આ શેરની હાલમાં બજારમાં કિંમત કેટલી છે? તો જુઓ, શેરની બજાર કિંમત કેટલી છે? બસો પચોતેર માઇનસ ઓફર કિંમત એટલે કે કંપનીએ આ શેર કેટલા રૂપિયાના ભાવે શેર હોલ્ડરોને ઓફર કર્યા? તો જુઓ, શેર દીઠ નેવું રૂપિયા લેખે યોજના મુજબ મંજૂર કર્યા, એટલે એક શેર નેવું રૂપિયાના ભાવે કંપનીએ ઓફર કર્યો. એનો અર્થ શું થયો કે બસો પચોતેરમાંથી નેવું બાદ કરો તો એકસો ને પંચ્યાસી રૂપિયા જે છે શેરની આંતરિક કિંમત મળી. હવે આપણે કંપનીના ચોપડે આમનોંધ પર જઈએ, આમનોંધ લખીશું. તો સૌ પ્રથમ આમનોંધ, કંપની તેના કર્મચારીઓ માટે શેર વિકલ્પ મંજૂર કરે. કઈ તારીખે કંપનીએ શેર ઓપ્શન આપ્યો? એક દસ એકવીસ. તારીખ લખીશું એક દસ બે હજાર એકવીસ. કર્મચારી વળતર ખર્ચ ખાતે ઉધાર કે કર્મચારી શેર વિકલ્પ બાકી ખાતે. રકમ કેટલી લખવાની? મંજૂર કરેલા શેર ગુણ્યા આંતરિક કિંમત. કેટલા શેર મંજૂર કર્યા? બાવીસ હજાર પાંચસો. અને આંતરિક કિંમત કેટલી? હમણાં જ આપણે શોધી, એકસો ને પંચ્યાસી રૂપિયા, બરાબર. તો આ રીતે ગણતરી કરીએ તો બાવીસ હજાર પાંચસો ગુણ્યા એકસો પંચ્યાસી એટલે એકતાલીસ લાખ બાસઠ હજાર પાંચસો રૂપિયા થાય છે, બરાબર.
એટલે પહેલી આમનોંધ થશે કર્મચારી વળતર ખર્ચ ખાતે ઉધાર એકતાલીસ લાખ બાસઠ હજાર પાંચસો, તે કર્મચારી શેર વિકલ્પની બાકી ખાતે એકતાલીસ લાખ બાસઠ હજાર પાંચસો. બરાબર, કંપનીએ શેર મંજૂર કરી અત્યારની વાત છે. બીજી આમનોંધ, કર્મચારીઓ આ યોજનાનો સ્વીકાર કરશે તે સમયની આમનોંધ. તો કર્મચારીઓ આ યોજનાનો ક્યારે સ્વીકાર કરીએ? તો તારીખ આપી છે દસ બાર બે હજાર એકવીસથી નવ ત્રણ બે હજાર બાવીસની. બરાબર, તો આ રીતે તારીખ આપી છે. તો આ તારીખથી લઈને આ તારીખ સુધીમાં કર્મચારીઓએ શેરનો સ્વીકાર કર્યો, એટલે આ બેમાંથી કોઈ પણ તારીખ તમે લખી શકો. આપણે છેવટની તારીખ લઈશું નવ ત્રણ બે હજાર બાવીસ. બરાબર, આ તારીખે કર્મચારીઓએ યોજનાનો સ્વીકાર કર્યો. કેટલા શેર સ્વીકાર્યા? આપણે જોયું અઢાર હજાર પાંચસો શેર કંપનીએ આપેલા પૈકી કર્મચારીઓએ સ્વીકાર કર્યો. આમ તો કંપનીએ બાવીસ હજાર પાંચસો શેર મંજૂર કરેલા છે, પણ એમાંથી કર્મચારીઓએ ફક્ત અઢાર હજાર પાંચસો શેરનો સ્વીકાર કરેલો છે. એટલે બીજી આમનોંધ થશે બેંક ખાતે ઉધાર સ્વીકારેલા શેર અઢાર હજાર પાંચસો ગુણ્યા ઓફર કિંમત. કેટલા રૂપિયાના ભાવે ઓફર કર્યા? નેવું રૂપિયા. બરાબર, તો અઢાર હજાર પાંચસો ગુણ્યા નેવું કરીશું તો જવાબ આવશે સોળ લાખ પાસઠ હજાર રૂપિયા. કર્મચારી શેર વિકલ્પની બાકી ખાતે સ્વીકારેલા શેર ગુણ્યા આંતરિક કિંમત, અઢાર હજાર પાંચસો શેર અને આંતરિક કિંમત એટલે આપણે ઉપર શોધી હતી એકસો પંચ્યાસી રૂપિયા. તો અઢાર હજાર પાંચસો શેર અને એકસો પંચ્યાસી રૂપિયા એટલે ચોત્રીસ લાખ બાવીસ હજાર પાંચસો રૂપિયા થશે. તે ઇક્વિટી શેર મૂડી ખાતે સ્વીકારેલા શેર ગુણ્યા મૂળ કિંમત. તો સ્વીકારેલા શેર અઢાર પાંચસો ગુણ્યા મૂળ કિંમત, શેર કેટલા રૂપિયાનો છે? એક દસ રૂપિયાનો, તો એક લાખ પંચ્યાસી હજાર. તે જામીનગીરી પ્રીમિયમ ખાતે સ્વીકારેલા શેર ગુણ્યા જામીનગીરી પ્રીમિયમ. હવે જામીનગીરી પ્રીમિયમ એટલે શું? તો જામીનગીરી પ્રીમિયમની રકમ ન આપી હોય તો કઈ રીતે શોધવાની? બજાર કિંમતમાંથી મૂળ કિંમત માઇનસ કરવાની. શેરની બજાર કિંમત અહીંયા આપી છે બસો પચોતેર અને મૂળ કિંમત છે દસ, બરાબર? તો બસો પચોતેરમાંથી દસ માઇનસ કરીએ એટલે જામીનગીરી પ્રીમિયમની રકમ મળશે બસો ને પાસઠ રૂપિયા, બરાબર? તો અઢાર હજાર પાંચસો શેર ગુણ્યા બસો ને પાસઠ રૂપિયા, તો આમ કરીશું તો જવાબ આવશે ઓગણપચાસ લાખ બે હજાર પાંચસો. બરાબર? તો આ રીતે બીજી આમનોંધ કર્મચારીઓ શેર વિકલ્પ સ્વીકારે ત્યારની થશે. બેંક ખાતે ઉધાર સોળ લાખ પાંસઠ હજાર, કર્મચારી શેર વિકલ્પની બાકી ખાતે ઉધાર ચોત્રીસ લાખ બાવીસ હજાર પાંચસો, તે ઇક્વિટી શેર મૂડી ખાતે એક લાખ પંચ્યાસી હજાર, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઓગણપચાસ લાખ બે હજાર પાંચસો. ત્રીજી આમનોંધ વર્ષના અંતે નહીં સ્વીકારેલા શેર વિકલ્પની નોંધ થાય ત્યારે. વર્ષ પૂરું ક્યારે થવાનું? તો કર્મચારીએ નવ ત્રણ બે હજાર બાવીસના રોજ યોજનાનો સ્વીકાર કર્યો, એના પછી એ જ મહિનામાં એટલે એકત્રીસ ત્રણ બે હજાર બાવીસે વર્ષ પૂરું થવાનું. તો આ દિવસે આમનોંધ થશે કર્મચારી શેર વિકલ્પની બાકી ખાતે ઉધાર, તે કર્મચારી વળતર ખર્ચ ખાતે, નહીં સ્વીકારેલા શેર ગુણ્યા આંતરિક કિંમત. કેટલા શેર નહીં સ્વીકાર્યા આપણે શોધેલું છે પ્રશ્નમાં ચાર હજાર. તો ચાર હજાર શેર ગુણ્યા આંતરિક કિંમત ઉપર શોધી છે એકસો પંચ્યાસી. ચાર હજાર શેર ગુણ્યા એકસો પંચ્યાસી કરીશું તો રકમ આવશે સાત લાખ ચાલીસ હજાર. બરાબર, આટલા શેર સ્વીકારાયા નથી અને એની રકમ થાય છે આટલા રૂપિયા. હવે છેલ્લે વર્ષના અંતે કર્મચારી વળતર ખર્ચનું ખાતું બંધ કરવાનું છે. વર્ષના અંતે એટલે વર્ષના છેલ્લા દિવસે, એટલે એકત્રીસ ત્રણ બાવીસ. તો નફા નુકસાન ખાતે ઉધાર, તે કર્મચારી વળતર ખર્ચ ખાતે. હવે આ આમનોંધની રકમમાં શું કરવાનું છે? આમનોંધ એકની રકમમાંથી આમનોંધ ત્રણની રકમ માઇનસ કરવાની છે. આમનોંધ એકની રકમ જે છે એકતાલીસ લાખ બાસઠ હજાર પાંચસો છે અને આમનોંધ ત્રણની રકમ સાત લાખ ચાલીસ હજાર છે. તો આમાંથી આ રકમ માઇનસ કરીએ તો જવાબ આવશે ચોત્રીસ લાખ બાવીસ હજાર પાંચસો. બરાબર. અથવા બીજા શબ્દોમાં એમ કહીએ કે આટલા શેર કર્મચારીઓ સ્વીકાર્યા જે છે અઢાર હજાર પાંચસો, એનો જે વળતરની રકમ થાય ખર્ચની એ આટલા રૂપિયા થાય છે. બરાબર. તો આ રીતે આ આમનોંધો થશે. હવે જો પ્રશ્નમાં તમને કર્મચારી વળતર ખર્ચનું ખાતું પણ બનાવવા કહ્યું હોય તો ખાતું બનાવીને આ ચાર આમનોંધની ખતવણી કરી નાખો એટલે તમારું ખાતું પણ રેડી થઈ જશે.